એન પોલીસ સ્ટેશન છે અને તાર મહમદ જે સોસાયટી છે આ સોસાયટી મેં કાલે એક લૂંટનો બનાવ બન્યો હતો અને લૂંટનો જે બનાવ બન્યો હતો હું સિટી એ ડિવિઝન પોલીસ જે પીઆઈ એને ચાવડા છે અને અને સિટી જે ડીવાય એસ પી ઝાલા છે આ બંનેને હું બધા આપું છું કે એટલો જે ગંભીર ગુનો હતો આ ગુનાને માત્ર ને માત્ર પાંચ એક લાખને એ લોકો જે છે આને ડિટેક્ટ કરીને અને લગભગ વધારેથી વધારે મુદ્દામાલ એ લોકો કબજે કરી લીધો છે આ જે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે લૂંટનો બનાવ બન્યો હતો આમાં જે ફરિયાદી છે આનું નામ ફરીદાબેન છે અને ફરીદાબેનના ઘરે કાલે બે માણસ આવ્યા હતા અને આને દવા આપવાનો કહીને અને પછી એને ધક્કો મારી દીધો હતો અને આને અને આની પુત્રવધુ જે ઘરે હતી અને બંનેને બાંધીને અને પછી આને ઘરના અંદર લગભગ દોસો ચાલીસ ગ્રામ એની ચોવીસ તોલાના આસપાસ સોનો અને એક લાખ રૂપિયા નગદી એ લોકો દૂટ કરીને લઈ ગયા હતા આ સૂચના પોલીસ સ્ટેશનને મળતા પોલીસ સ્ટેશનના પીઆઈ અને બીજા સિનિયર અધિકારી તુરંત આ જગ્યા ઉપર પહોંચીને અને આખો જે જગ્યા છે આનું નિરીક્ષણ કરીને અને પોતાના જે ઇન્ટેલિજન્સ અને જે હ્યુમન સોર્સના માધ્યમથી

વર્ષની આસપાસ છે અને એ પણ પોરબંદરના નિવાસી છે એ બંને કાલે આવીને અને જે સિનિયર સિટીઝન છે આને બંધક ભણાવીને અને ચોવીસ તોળા સોનો અને એક લાખ રૂપિયા નગદ લૂંટ કરીને લઈ ગયા હતા અને પોલીસ દ્વારા તુરંત આ ઘટના પર એક્શન લઈને અને બંને આરોપીને અત્યારે અટક કરી લીધા છે અને મુદ્દામાલ જે છે આ મુદ્દામાલમાંથી જે લગભગ ચૌદ લાખનો જે મુદ્દામાલ હતો આમાંથી ચૌદ લાખના મુદ્દામાલમાંથી લગભગ બધું મુદ્દામાલ જે છે આપણે રિકવર થઈ ગયું છે તો આખી જે સિટી એ ડિવિઝન પોલીસ છે આને હું બધાઈ આપું છું અને આને જામનગર પોલીસ વતી એકાવનસો રૂપિયાનો ઇનામ પણ આપું આરોપી છે અત્યારે જે આરોપી છે આ આરોપીને વધુ તપાસ આની ચાલુ છે અને કઈ કઈ પોલીસ સ્ટેશનમાં અમે ઈ ગુજકોપ અને બીજી બધી જગ્યાએ આનો સર્ચ કરી રહ્યા છે કે શું શું એ અગાઉ કઈ કઈ ગુનાઓમાં એ લોકો સંડાવે હતા કઈ કરી હતી આ વધુ અત્યારે તપાસ ચાલુ છે અને તપાસમાં જે વધુ વિગતો અમારે સામે આવશે એ હું પ્રેસ નોટ માધ્યમથી આપને અવગત કરાવીશ